બાપુ ટાગોરની કલ્પના છે. કવિવર રવિન્દ્રનાથ ટાગોર, બંગાળની ધરતી પર પેદા થયેલા એ મહાપુરુષ, નોબેલ પ્રાઇઝના પારિતોષિક વિજેતા ટાગોર. ટાગોરની કલમે એક સુંદર મજાની રચના આપી છે. ભગવાન સ્વધામ સિધાવ્યા, આનું વર્ણન ટાગોરે બહુ સુંદર કર્યું છે. ઈ ટાગોર કે જેણે એટલી બધી રચનાઓ કરી, એટલા બધા કવિતાઓ, એટલું બધું સાહિત્ય, એટલું બધું સંગીતની રચના કરી, અને છતાંય મરતા વખતે ઈ ટાગોર એમ કહે છે કે આટલો મોટો વિશાળ સમુદ્ર હતો અને હજી તો હું એક ડબલા જેટલું ભરી શક્યો. ઈ ટાગોર, નોબેલ પારિતોષિક વિજેતા ટાગોર, એની કલમે આ સુંદર મજાનો પ્રસંગ આલેખ્યો છે. છે કલ્પનાના રંગો, પણ એનો ભાવ બહુ અદ્ભુત છે. એની અંદર ભક્તિનો ભાવ બહુ અદ્ભુત છે. ભગવાન સ્વધામ સિધાવ્યા. હવે આ સમાચાર આપવા કેમ? સમાજનો કોઈ સામાન્ય વ્યક્તિ પણ આ સંસારમાંથી વિદાય લે ને તો એના પરિવારજનો, કુટુંબજનો આ સમાચાર તો આપે ને બધાયને. બીજે ગામ રહેતા સ્વજનોને, કુટુંબીજનોને આપણે સમાચાર તો આપવા પડે કે અમારું આ વાલું સ્વજન વિદાય લઈ ગયું છે. તો આ તો જગતનો બાપ છે, જગત પિતા હૈ, और जगत पिता जगदीश इस जगत में से વિદાય માનવ રૂપ સે લે રહે હૈ. આ સમાચાર આપવા કેમ? સમાચાર આપવા વાળું તો કોઈ બચ્યું નથી. સમાચાર આપવા વાળું કોઈ બચ્યું નથી, નથી કોઈ કુટુંબ. અને ત્યારે ટાગોરની કલમ ઉપડી છે. એ વિસ્તારમાં પ્રભાસમાં ત્રણ નદીઓ વહેતી જાય અને એ નદીઓને ખબર પડે, પ્રકૃતિના પંચ તત્વોને ખબર પડે, ઉપર બેઠેલા સૂરજ દાદાને ખબર પડે કે આ હા હા હા, અહીંયા વાદળો નથી મંડાતા, વાદળો હોત ને તો એની પાછળ મારું મોઢું છુપાવીને બેસી જાઉં, અમારાથી આ શ્રી કૃષ્ણનો પાર્થિવ દેહ નથી જુવાતો. સૂરજ દાદા એમ વિચાર કરે, આ વાદળો હોત ને તો એની વાહે ક્યાંક હંતાઈ જાત, અમારાથી આ દ્રશ્ય જોવાતું નથી. પ્રકૃતિના એક એક તત્વ પરમાત્માનો વિરહ સહન કરી શકતા નથી. કોણ કોને સમાચાર આપે, કોણ કોને છાનું રાખે? અને આવામાં સમાચાર આપવાનું બીડું ઝડપ્યું છે હિરણ નદીએ. હિરણ નદીએ એ બીડું ઝડપ્યું. અને હિરણ નદી તો કેવડી? અટલીક. હિરણ નદી કેટલી? અટલીક. અને હિરણ નદી વિચારે કે મારું તો ક્યાં ગજું, હું કેદી આ સમાચાર સંસારમાં પહોંચાડું, મારું તો શું ગજું, મારું ભલે ને ગજું ન હોય.
પણ મારા બાપનું ઘર ક્યાં દૂર છે? અને એ તો મોટો છે, સમુદ્ર મોટો છે, એ આ કામ કરી લેશે. અને હિરણ ઝડપભેર, આ કલ્પના તમે જુઓ, હિરણ આ સમાચારનો વેગ લઈને ઝડપભેર સમુદ્રમાં જઈને ખાબકે છે અને સમુદ્રને સમાચાર આપે, આપણો બાપ નથી રહ્યો, આપણો બાપ આ સંસારમાં હવે નથી રહ્યો, ભગવાને આ સંસારમાંથી વિદાય લીધી. અને જેવી હિરણ સમુદ્રમાં ખાબકી આ સમાચાર સાથે સમુદ્રના પેટમાં લોચા વળે. આ લોચા વળવાનું અંગ્રેજી શક્ય નથી. આ એ ભાવને બીજા કોઈ શબ્દમાં વ્યક્ત જ કરી ન શકાય. ઉચાટ થયો, વલોપાત થયો, દાહ થયો, બળતરા થઈ. અને સમુદ્રને જે બળતરા થઈ એનાથી પાણીના ઉપર વાદળા બંધાણા. સમુદ્રને દાહ લાગ્યો, એના વાદળા બંધાણા. એક વાદળું ગયું આમ ગોમતી તટે, બીજું વાદળું ગયું યમુના તટે, ત્રીજું વાદળું ગયું નર્મદા તટે, ચોથું વાદળું ગયું ગંગા તટે. આમ ભારતભરની પવિત્ર તીર્થ સ્થાનોમાં, પવિત્ર જગ્યાઓમાં આ વાદળાઓ ગયા અને વાદળાઓ વરસે. પેલું વાદળું વરસ્યું ગોમતીમાં, બીજું વાદળું વરસ્યું યમુનાજીમાં. અને વ્રજવાસીઓ જુએ કે આ વરસાદ, આ કટાણાનો વરસાદ એ તો ઠીક, આવા તો કટાણાના કેટલાય વરસાદ જોયા, પણ આ વરસાદ આ બહુ અમંગળ સંદેશો લઈને આવ્યા છે. કુછ અમંગલ ઘટ ગયા હૈ સંસાર મેં, આ અમંગળ ઘટના ઘટી ગઈ છે. આમ ભારતભરમાં આર્ય વર્તમાં કૃષ્ણ વિદાયના સમાચાર પ્રસર્યા છે. પ્રકૃતિના તત્વો રડે. મીઠપવાળા માનવી જેદી જગ છોડીને જાશે તેદી કાણ એની ઘરે ઘરે મંડાશે કાગડા. મીઠપવાળા માનવી જેદી જગ છોડીને જાશે તેદી એની કાણું ઘરે ઘરે મંડાશે કાગડા. પ્રકૃતિના સર્વે તત્વો અત્યારે રડી રહ્યા છે.